નરેન્દ્ર મોદી સાતમી સુરતમાં સંબોધવા છે રાખીને સુરત શહેરમાં ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે ખાસ કરીને રોડ શો અને પ્રવાસ શહેરના છે શહેરમાં કાર્યક્રમ અને સંબંધિત વિવિધ કામગીરી માટે સિટી એન્જિનિયર ખાસ આદેશો કર્યા છે આ સાથે ગૃહ રાજ્યમંત્રી સુરત કાર્યક્રમની તૈયારી માટે સમીક્ષા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતમાં સુરત અને સુરક્ષા સંસ્કૃતિકરણ અભિયાન કાર્યક્રમમાં હાજરી આપશે આ માટે ગૃહ રાજ્યમંત્રી હરષંઘવી અને વન રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી લિંબાયત નીલગિરી મેદાન ખાતે પીએમના હસ્તે સુરત શહેરા જિલ્લાના બે લાખથી વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અને યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ થશે સમીક્ષામાં કાર્યક્રમ માટેની તમામ વ્યવસ્થાઓ જેમાં બસ રૂટ કંટ્રોલ રૂમ પાણી પાર્કિંગ અને અન્ય સુવિધાઓની સમીક્ષા કરાઈ હતી તો પચાસ હજાર ગરીબ વિધવા દિવ્યાંગ અને વૃદ્ધ પરિવારોને અનાજ આપવાની યોજના છે ત્યારે બેઠકમાં સાંસદ મેયર ધારાસભ્યો કલેક્ટર પોલીસ કમિશનર અને તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સુરત મેટ્રો પ્રોજેક્ટ શહેર માટે મહત્વપૂર્ણ છે અને એના અનેક વિસ્તારોમાં કામગીરી ચાલુ છે પીએમ મોદીના પ્રવાસને ધ્યાનમાં રાખીને ખાસ કરીને અઠવા લાઇન્સ અને સર્કિટ હાઉસના જ એક મેટ્રો નિર્માણ કાર્ય હાલ સુધી કરવામાં આવી છે જ્યાં મેટ્રો નિર્માણના કારણે સાઠ ટકા માર્ગ અવરોધ થતો તે રસ્તાઓ પર તાત્કાલિક મરામત કાર્ય હાથ ધરવામાં આવ્યું છે આ તમામ વ્યવસ્થાઓ વડાપ્રધાનના આગમન્યનું લક્ષીને કરવામાં આવી રહી છે જેથી પીએમ મોદીને એક સુશોભિત અને વ્યવસ્થિત શહેર જોવા મળે સુરતમાં એક મેકઓવર ન માત્ર પીએમ મોદીના પ્રવાસ માટે પણ સમગ્ર શહેરવાસીઓ માટે એક નવી ઊર્જા લાવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિરોકાણ માટે સુરતના સર્કિટ હાઉસમાં વિસામો લેશે જેના કારણે ત્યાં પણ વિશેષ તૈયારીઓ થઈ રહી છે સર્કિટ હાઉસના અંદર અને બહાર નવા રંગરોંગાર અને રિપેરિંગનું કામ જોશમાં ચાલી રહ્યું છે આ સાથે જ પરિસરને વધુ આકર્ષક બનાવવા માટે નવા છોડ અને વૃક્ષો રોકવામાં આવી રહ્યા છે જેથી સમગ્ર વિસ્તાર હરિયાળો અને શાંત દેખાય સુરક્ષાના દ્રષ્ટિકોણે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી આવે છે અને પીએમ મોદીના આગમન પહેલા સમગ્ર સર્કિટ હાઉસ કડક સુરક્ષામાં લેવામાં આવ્યું છે હાલ સુરત પોલીસ વિસ્તારની દેખરેખ રાખી રહી છે અને ટૂંક સમયમાં એસપીજી એટલે કે સ્પેશિયલ પ્રોજેક્શન ગ્રુપ સત્તાવાર સુરક્ષા સંભાળશે પીએમ મોદીના રોકાણને ધ્યાનમાં રાખીને સુરક્ષાના દરેક સ્તરે વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતના લીંબાયત નિલગીરી ગ્રાઉન્ડ ખાતેના કાર્યક્રમમાં હાજરી આપશે અને રાત્રે સર્કિટ હાઉસમાં રોકાણ કર્યા બાદ આઠમી માર્ચે નવસારી જશે વડાપ્રધાનના બે દિવસીય પ્રવાસને પગલે મહાનગરપાલિકા સહિત વિવિધ તંત્રો તૈયારીઓમાં ઝંપી ગયા છે શહેરમાં પીએમના કાર્યક્રમ માટે રૂટ સંબંધિત વિવિધ કામગીરી માટે સિટી એન્જિનિયર અક્ષય પંડ્યા ખાસ આદેશો જારી કર્યા છે જુદા જુદા ઝોનના આસિસ્ટન્ટ કમિશનરોને તેમના વિસ્તારમાં આવતા ગરબિહણાઓને શિફ્ટ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે આ ઉપરાંત એરપોર્ટની લિંબાયત અને અન્ય રૂટ પર રિપેરિંગ કલર વર્ક સફાઈ અને સુશોભન માટેની જવાબદારી ફાળવવામાં આવી છે શહેરના તમામ મહત્વના રોડ અને બ્રિજ માટેની કામગીરીની સૂચનાઓ આપવામાં આવી છે જેમાં એરપોર્ટથી પીએમના કાર્યક્રમના સ્થળ સુધીના તમામ બ્રિજ પર પેચવર્ક પોર્ટવર્ક રિપેરિંગ અને રીસરફેસીંગ કામ કરાશે કેબલ સ્ટેપ બ્રિજ પર લાઇટરીંગ કાર્યરત રહે છે તે સુનિશ્ચિત કરાશે પીએમના રૂટ પરના સર્વિસ રોડ મેઇન કેરેજ ફૂટપાથ ડિવાઇડર અને વીઆરટીએસનું રિપેરિંગ અને કલર કરાશે જરૂરી સાઇનબોર્ડ બ્લિંકર કેટાઈ અને ટ્રાફિક સંકેતો લાગશે ડિવાઇડર અને ટ્રાફિક આઇલેન્ડની સફાઈ પ્રવૃત્તિ છોડ લગાવવાનું ગાર્ડન વિભાગ દ્વારા સુશોભન કાર્ય તેમજ ખાનગી મિલકતોની દીવાલ પર ડેકોરેટીવ પેટીંગ કરાશે કેમ રૂટ પરના સ્ટ્રીટ લાઇટ પર ગેરકાયદેસર બેનર સ્ટીકર દૂર કરાશે લટકતા વાયરો દૂર કરવામાં આવશે અને સીએનડી બેસ્ટ ડેગ્રીસ સુધી